બેઝિલ ઓન્કોકેરના લોકાર્પણ પ્રસંગે આવવાનો મને અવસર પ્રાપ્ત થયો. મારા મિત્ર ડૉક્ટર નિકુંજભાઈ વિઠલાણી કેન્સર સામે લોક જાગૃતિમાં છેલ્લા અનેક વર્ષોથી સુરત શહેરની અનેક સામાજિક સંસ્થાઓ સાથે કામ કરી રહ્યા છે. છેલ્લા અનેક વર્ષોથી મેં એમને આ બીમારીની લડાઈ માટે સામાજિક લોકજાગૃતતામાં પોતાના સમય આપતા ખૂબ નજીકથી જોયા છે. આજે લાલગેટ ખાતે એમની નવી નર્સિંગ હોમની જે શરૂઆત થઈ છે, તેમાં આવનારા દિવસોમાં વધુમાં વધુ લોકોને કઈ રીતે સેવા આપી શકાય તે માટે ખૂબ જ ઉત્તમ ફેસિલિટીઝ એમને ડેવલપ કરી છે. શહેરની અનેક હોસ્પિટલોમાં સામાન્ય નાગરિકોથી લઈને ક્રિટિકલ કેસ સુધી નિકુંજભાઈએ અનેકવાર સફળતા પ્રાપ્ત કરી છે. હું નિકુંજભાઈને અને એમની ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું કે વધુમાં વધુ પેશન્ટ્સને સાજા કરીને, અને એવી બી પ્રાર્થના કરું છું ભગવાનને, આવા હોસ્પિટલના લોકાર્પણમાં અમારી એવી પરિસ્થિતિ હોય કે જ્યારે રિબિન કાપતા હોય કે દીવો કરતા હોઈએ કે ભગવાન પાસે જ્યારે પૂજા કરતા હોઈએ, પ્રાર્થના કરતા હોઈએ, તો ડૉક્ટર સાથે સાથે અમે બી એવી પ્રાર્થના કરીએ છીએ કે ઓછામાં ઓછા લોકો અહીંયા આવવું પડે, પરંતુ જે લોકો આવે એને વધુમાં વધુ ફેસિલિટી મળે અને જલ્દીથી સાજા થઈને પોતાના ઘરે પરત થઈ શકે તેવી ખૂબ ખૂબ શુભકામનાઓ.